નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના હવામાન સમાચારોની અંદર. તો મિત્રો, આજના સમાચારોની અંદર આપણે વાત કરીશું કે બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેવાનું છે. આ ચોમાસાની અંદર ચોમાસા પહેલાં વાવાઝોડા આવશે કે નહીં, વાવણી લાયક વરસાદ ક્યારે થશે, ચોમાસું ક્યારે બેસશે, તેમજ શું કહે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, તેમજ ચોમાસાની અંદર કેટલા ટકા સુધીનો વરસાદ જોવા મળશે વગેરે અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ચોમાસાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું કેવું રહેશે તેનું પ્રથમ અનુમાન સામે આવ્યું છે. જ્યારે સમયસર ચોમાસું બેસી જવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત અથરિયા શેઠનું અનુમાન સામે આવ્યું છે. તેમણે પ્રાથમિક અનુમાનમાં ચોમાસાનો ચિતાર આપ્યો છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં પણ ચોમાસું સમયસર પહોંચી શકે છે. ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદ સંભવ છે. સાથે જ તેમના જણાવ્યા અનુસાર મે જૂનમાં બે મજબૂત વાવાઝોડાની પણ શક્યતાઓ રહેલી છે. એક વાવાઝોડું અરબ સાગરમાંથી બની શકે છે. નોંધનીય છે કે હજુ આ પ્રાથમિક અનુમાન છે. મે મહિનામાં ફાઇનલ પૂર્વાનુમાન જાહેર કરશે. સાથે જ મિત્રો, તેમણે જણાવ્યું છે કે આ પ્રાથમિક અનુમાન છે, આવું જ થશે તેવું સો ટકા નક્કી નથી, પરંતુ હાલના અનુમાન અનુસાર ગુજરાતનું ચોમાસું સમયસર પહોંચી જવાની સંભાવનાઓ છે. જ્યારે સમગ્ર સિઝન દરમિયાન સામાન્ય અથવા સામાન્યથી થોડું વધારે વરસાદ સંભવ છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે છેલ્લા ચાર મહિનાથી નબળી લાલ નીનાની સ્થિતિ ચાલુ છે. હાલમાં ઈએનએસઓ તટસ્થ છે. આગાહી સમયગાળા દરમિયાન ઈએનએસઓ એસએસટી જીજેએસ દ્વારા તટસ્થ રહેશે, જ્યારે જૂન સુધી નબળા લાલનીનાની સ્થિતિ જેવું રહેવાની ધારણા છે. આ વર્ષે ચોમાસા પર અલનીનોની કોઈ ખતરો નથી. હાલમાં આઈઓડી તટસ્થ છે. આમ ઓછામાં ઓછા જુલાઈ સુધી ચોમાસા પર મોટી નકારાત્મક અસર જોવા મળે તેવી પણ અપેક્ષા નથી. મે મહિનાના અંત પહેલાં ચોમાસું બે હજાર પચીસમાં ભારતમાં વહેલું શરૂ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. મુંબઈ સહિત મહારાષ્ટ્રમાં જૂનના પહેલા અઠવાડિયા સુધીમાં વહેલું શરૂ થશે તેવી પણ શક્યતાઓ છે. આ સિઝનમાં ચોમાસું પણ સમયસર ગુજરાતને આવરી લેવાની અપેક્ષા છે. સમગ્ર ભારતમાં ચોમાસું બે હજાર પચીસનું પ્રદર્શન સામાન્ય રહેશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો કેટલા ટકા સુધી વરસાદ જોવા મળશે, એકસો બે ટકાથી લઈને એકસો છ ટકા કરતાં વધુ વરસાદ રહેશે તેવી શક્યતાઓ છે, પરંતુ ગયા વર્ષ કરતાં થોડું ઓછું રહેવાની પણ ધારણાઓ છે. ત્યાર પછી મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ, જેની અંદર ગુજરાતમાં ગરમીનો પ્રકોપ વધ્યા બાદ હવામાન વિભાગે રાહત મળે તેવી પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રના ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં માર્ચના અંત સુધી માર્ચના અંતથી અને એપ્રિલની શરૂઆત સુધીમાં પલટો આવશે અને દક્ષિણ ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વાદળછાયું વાતાવરણની સાથે છાંટા પડવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. કચ્છ, ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે તેવી શક્યતાઓ છે. માર્ચ મહિનાના અંતથી આંધી વંટોળનું પ્રમાણ વધશે અને દરિયા કિનારાના ભાગોમાં આંચકાનો પવન ફૂંકાશે. તેજ પવનની ગતિના કારણે ઊભા કૃષિ પાકો, બાગાયતી પાકોને નુકસાન થવાની પણ શક્યતાઓ છે.